હેલો મિત્રો, નમસ્કાર. આજે આપણે બનાવીશું માર્કેટમાંથી લાવ્યા હોય તેવા એકદમ પોચા અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી તેવા ખમણ. એકદમ ઇઝી રીતે અને જલ્દીથી બની જાય છે. તેની માટે આપણે એક બાઉલ ચણાનો લોટ લેશું, 1 ટેબલ સ્પૂન જેટલું લીંબુના ફૂલ અને 1 ટેબલ સ્પૂન જેટલું ખાવાનો સોડા. ત્યારબાદ આપણે લીંબુના ફૂલને આ રીતે પાણીમાં મિક્સ કરી લેશું અને થોડીવાર સાઈડમાં મૂકી દેશું. એક બાઉલ બેસન લઈશું, તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ત્યારબાદ આપણે જે થાળીમાં ખમણ બનાવવાના હોય તેમાં આ રીતે ઓઇલ સ્પ્રિંકલ કરી દેશું. ત્યારબાદ સ્વાદ પ્રમાણે આપણે સુગર લેશું. સુગર આપણે ખમણમાં બનાવતી વખતે જ એડ કરી દેશું. ત્યારબાદ તેમાં થોડું થોડુંક પાણી એડ કરીને ખમણ માટેનું બેટર આપણે રેડી કરી લેશું. અહીંયા આપણે થોડુંક ગરમ પાણીનો જ યુઝ કરવાનો છે, જેથી આપણા ચણાના લોટમાં એક પણ લમ્સ રહે નહીં. આ રીતે થોડુંક થોડુંક પાણી એડ કરીશું અને મિક્સ કરતા રહેશું. એક બાઉલ બેસનમાં આપણે એક ગ્લાસ વોટર તો યુઝ થઈ જ જાય છે. બેટર આપણે આ રીતનું પતલું જ રાખવાનું છે. આપણે એક બી લમ્સ રહે નહીં તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું, જેથી આપણે 5થી 10 મિનિટ ભલે લાગે પણ બેટરને સરખી રીતે મિક્સ કરીશું. ત્યારબાદ લીંબુના ફૂલને પાણીમાં પલાળ્યા હતા તેને આપણે એડ કરી દઈશું. ત્યારબાદ ખાવાના સોડાને એડ કરીશું અને એક જ સાઈડ આપણે સરખી રીતે મિક્સ કરતા રહીશું. અહીંયા આપણે ખાવાના સોડાનું પ્રમાણ વધારે હશે તો પણ કોઈ પ્રોબ્લેમ આવતો નથી, જેનું ટેન્શન લેવાની જરૂર નથી. ખાવાનો સોડા ઓછો પડવાથી આપણે તેમાં ફરીથી એડ કર્યો છે અને આ રીતે આપણે એક જ સાઈડ કોન્સ્ટન્ટ હલાવતા રહીશું, જેથી આપણું બેટર એકદમ ગાઢું થઈ જાય છે. સાથે સાથે આપણે એક પેનમાં ગરમ પાણી મૂકી દઈશું અને આપણે ઓઇલ સ્પ્રેડ કરી હોય તે થાળીને ઉપર રાખી દઈશું. ત્યારબાદ આપણે બેટરને તેમાં એડ કરી દઈશું.
આપણું બેટર એકદમ મસ્ત રીતે સેટ થઈ ગયું છે. ત્યારબાદ ઉપરથી આ રીતે બીજી તાસ ઢાંકીને તેને આપણે 15 મિનિટ કૂક થવા દેશું. સાથે સાથે આપણે ખમણ માટે વઘાર રેડી કરીશું. 2 ટેબલસ્પૂન જેટલું ઓઇલ લેશું, તેમાં રઈ, હિંગનો વઘાર કરીશું. ત્યારબાદ તેમાં ગ્રીન કટ કરેલી ચીલીને એડ કરી દેશું અને ચપટી મીઠું એડ કરીશું. તેને 1 મિનિટ કૂક થવા દેશું અને ત્યારબાદ આપણે તેમાં થોડુંક પાણી એડ કરીશું. પાણીનું પ્રમાણ તમે વધારે ઓછું રાખી શકો છો. ત્યારબાદ તેમાં થોડીક સુગર એડ કરીશું. અહીંયા આપણે સુગરનું પ્રમાણ ઓછું જ રાખવાનું છે, કારણ કે જ્યારે આપણે ખમણનું બેટર બનાવ્યું હતું ત્યારે આપણે ઓલરેડી સુગર એડ કરેલી છે. ત્યારબાદ એક બોઇલ આવે ત્યારે ગેસને બંધ કરી દેશું. 15 મિનિટ કૂક થયા બાદ આપ ચેક કરી લેશું કે આપણા ખમણ રેડી છે કે નહીં. બન્યા છે ને એકદમ ફૂલેલા ફૂલેલા. ત્યારબાદ આપણે આ રીતે ચેક કરીશું કે આપણા ખમણ અંદરથી કાચા છે કે નહીં. જો પેનમાં આવી રીતે કંઈ ચોંટે નહીં તો સમજવાનું કે આપણા ખમણ એકદમ રેડી છે. ત્યારબાદ 5થી 10 મિનિટ તેને સેટ થવા દેશું. ત્યારબાદ આ રીતે કટ કરી લેશું. ખમણના પીસ આપણે આપણા ચોઈસ પ્રમાણે રાખી શકીએ છીએ, પણ ગરમ ગરમ ખમણ હોય ત્યારે આપણે એને કટ કરવાના નહીં, આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. ત્યારબાદ આપણે રેડી કરેલું ખાંડનું પાણીને આ રીતે સ્પ્રિંકલ કરીશું. બધી જગ્યાએ સરખી રીતે પાણી એડ થઈ જાય તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. અહીંયા તમારે ઓછું પાણી એડ કરવું હોય તો બી વાંધો નથી. ત્યારબાદ તેને 5 મિનિટ સેટ થવા દેશું અને પછી તેના પર કોથમીર સ્પ્રિંકલ કરીશું. બન્યા છે ને એકદમ મજેદાર, માર્કેટમાંથી લાવ્યા હોય તેવા જ દેખાય છે. ખાવામાં તો માર્કેટ કરતાં પણ વધારે ટેસ્ટી લાગે છે. તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. એકદમ સોફ્ટ અને એકદમ મજેદાર બન્યા છે. તેને આપણે કઢી સાથે સર્વ કરીશું.
વીડિયો ગમે હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. શું તમે આ રીતે ખમણ ઘરે બનાવ્યા છે કે નહીં તે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Subscribe my channel and join Cooking with Disha.